આ વાર્તા તો કદાચ સાંભળી હશે, પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આ માત્ર પક્ષીઓની વાર્તા નથી? ના, આ તો બિઝનેસ, ઇનોવેશન અને સામાજિક જવાબદારી વિશે છે. આમાંથી મળતા બોધપાઠ, ખબર છે, કોઈ પણ ઇન્ડસ્ટ્રીને લાગુ પડી શકે છે. તો ચાલો, આ મજેદાર કેસ સ્ટડીમાં ઊંડા ઉતરીએ.
તો પ્રગતિની સાચી કિંમત શું છે? આ આખી વાર્તાનો કહી શકાય કે મૂળ સવાલ છે. શું એવું બની શકે કે એક વ્યક્તિની સફળતા બીજા કોઈના સંઘર્ષનું કારણ બને? ચાલો જોઈએ, એક પોપટનું ઇનોવેશન કેવી રીતે એક બહુ જટિલ સંઘર્ષને જન્મ આપે છે.
તો ચાલો વાર્તા શરૂ કરીએ અને વાર્તાના કેન્દ્રમાં છે આપણા પોપટભાઈ. પોતે એકદમ મહેનતુ રિક્ષા ચાલક છે, પણ એમનો ધંધો છે ને, બે બહુ મોટી સમસ્યાઓમાં ફસાયેલો છે.
હવે એમની સૌથી મોટી સમસ્યા શું હતી, ખબર છે? એમની પોતાની રિક્ષા. એ એટલી નાની હતી કે માંડ માંડ થોડા મુસાફરો બેસી શકે. અને એના લીધે શું થાય? સીધી વાત છે, એમની કમાણી એકદમ ઓછી હતી.
એટલે સ્થિતિ એવી હતી કે એક બાજુ રોજની કમાણી ઓછી અને બીજી બાજુ માથે એક મોટું દેવું. અને આ દેવું પણ કોઈ સામાન્ય નહોતું, શિકારી પક્ષીઓના એક આખા ગ્રુપનું દેવું હતું, જે એમને સતત દબાવી રહ્યું હતું.
પણ આ દેવું થયું કેવી રીતે? એની પાછળ પણ એક કહાણી છે. પોપટભાઈ કહે છે કે એમનાથી ભૂલમાં શિકારી પક્ષીઓના એક બચ્ચાને વાગી ગયું હતું અને બસ, એક નાની ભૂલની સજા એટલી મોટી હતી કે એમને આટલું ભારે દેવું ચૂકવવા મજબૂર કરવામાં આવ્યા. આ દેવું એમના ધંધાને રીતસર ડૂબાડી રહ્યું હતું.
હવે જ્યારે ચારે બાજુથી દબાણ હોય ને, ત્યારે જ કંઈક નવું વિચારાય. પોપટભાઈને બરાબર સમજાઈ ગયું કે આ બધી સમસ્યાઓનું મૂળ તો એમની પેલી નાની રિક્ષા જ છે. અને બસ, આ જ સમજણમાંથી જન્મ થયો એક ક્રાંતિકારી વિચારનો.
એક દિવસ તો હદ જ થઈ ગઈ. રિક્ષામાં માંડ બે મુસાફરો બેઠા અને ત્રીજાને ના પાડવી પડી. એ દિવસે એમને એક મોટું ભાડું ગુમાવવું પડ્યું. બસ, એ જ ક્ષણે એમને થયું કે હવે બહુ થયું, કંઈક તો કરવું જ પડશે. આ ઘટના એમના માટે એક ટર્નિંગ પોઈન્ટ બની.
અને જુઓ, આ કોઈ હવામાંથી આવેલો વિચાર નહોતો. પોપટભાઈએ એકદમ પ્રોપર રીતે સ્ટેપ બાય સ્ટેપ કામ કર્યું. પહેલાં તો એમણે સમસ્યાને બરાબર ઓળખી, પછી ગોલ સેટ કર્યો કે ભાઈ, વધુ મુસાફરો બેસાડવા છે, અને પછી જાતે જ પોતાની મહેનતથી એક મોટી ડબલ ડેકર રિક્ષા ડિઝાઇન કરી અને બનાવી પણ દીધી.
અને પરિણામ? અરે વાહ, એમની આ નવીનતાનું પરિણામ તો તરત જ મળ્યું. જે કેપેસિટીની સમસ્યા હતી એ તો એક ઝાટકે સોલ્વ થઈ ગઈ અને એમની આ નવી ડબલ ડેકર રિક્ષા એટલી ફેમસ થઈ ગઈ કે પૂછો જ નહીં. એમની સર્વિસ વધુ કાર્યક્ષમ બની અને જોત જોતામાં તો આખા જંગલમાં પોપ્યુલર થઈ ગઈ.
તો બધું બરાબર ચાલી રહ્યું હતું, બરાબર? પણ વાર્તા અહીં પૂરી નથી થતી. ચાલો હવે જોઈએ કે આ શાનદાર ઇનોવેશને કેવી રીતે એક તદ્દન નવા સંઘર્ષને જન્મ આપ્યો.
કહેવાય છે ને કે દરેક પ્રગતિની એક કિંમત હોય છે. અને માર્કેટનો રિસ્પોન્સ જુઓ, એકદમ ફાસ્ટ અને ક્લિયર. બધા મુસાફરોએ જૂની રિક્ષાઓ છોડી દીધી. લગભગ બધો જ ધંધો જે પહેલાં બીજા રિક્ષાચાલક કાગડાભાઈ પાસે હતો, એ હવે પોપટભાઈની નવી સુપર રિક્ષા પાસે આવી ગયો. આને જ તો બિઝનેસની દુનિયામાં કહેવાય છે માર્કેટ ડિસરપ્શન. અહીં વાત આવે છે એક કિંમતની, આ બદલાવની માનવીય કિંમત. કાગડાભાઈ, જે પોતે અભણ હતા, એ પોપટભાઈ પાસે જાય છે અને પોતાનું દુઃખ કહે છે. એ સમજાવે છે કે રિક્ષા ચલાવવા સિવાય એમને બીજું કંઈ આવડતું જ નથી. એમની પાસે આ એક જ આવડત છે.
પણ શરૂઆતમાં પોપટભાઈનો જવાબ કેવો હતો? એકદમ બિઝનેસ માઇન્ડેડ. એમણે સાફ ના પાડી દીધી. આ જ તો છે વ્યક્તિગત સફળતા અને સામાજિક જવાબદારી વચ્ચેનો ખરો તણાવ.
જ્યારે આ સંઘર્ષ એકદમ ટોચ પર પહોંચ્યો, ત્યારે જ વાર્તામાં એક નવો વળાંક આવ્યો. એક નહીં, પણ બે એવી ઘટનાઓ બની જેણે બધું જ બદલી નાખ્યું.
સૌથી પહેલાં તો પેલી દેવાની સમસ્યાનો અંત આવ્યો. શિકારી પક્ષીઓ પાછા આવ્યા, એમણે માફી માંગી અને આખી વાત સમજાવી કે એ પૈસા તો એમના બચ્ચાની સારવાર માટે હતા. બસ, છેલ્લું પેમેન્ટ થયું અને પોપટભાઈ દેવામાંથી એકદમ મુક્ત થઈ ગયા.
અને પછી વાર્તામાં એન્ટ્રી થાય છે એક સમજદાર પાત્રની, ચકલીબેનની, જે આખા વિવાદનું સમાધાન કરવા માટે આવે છે. એક એવો ઉકેલ શોધવા જેનાથી કોઈનું નુકસાન ન થાય અને બધાને ફાયદો થાય.
ચકલીબેન જે વિચાર લઈને આવે ને, એ એકદમ ક્લાસિક બિઝનેસ સ્ટ્રેટેજી છે, જેને આપણે કહીએ છીએ વિન વિન સોલ્યુશન, એટલે કે સ્પર્ધાને સહયોગમાં બદલી નાખવી, જ્યાં કોઈ હારે નહીં, બંને પક્ષો જીતે.
તો ચકલીબેનનો આઈડિયા શું હતો? એકદમ સિમ્પલ પણ બ્રિલિયન્ટ. એમણે કહ્યું કે પોપટભાઈએ કાગડાભાઈને જ પોતાની નવી રિક્ષા ચલાવવા માટે નોકરી પર રાખી લેવા જોઈએ. આનાથી શું થશે? પોપટભાઈને સમય મળશે, એ વધુ રિક્ષાઓ બનાવશે અને પોતાનો બિઝનેસ વધારી શકશે.
જુઓ, ચકલીબેનનો એક નાનકડો વિચાર, પણ એણે જંગલના આખા બિઝનેસનું ચિત્ર જ બદલી નાખ્યું. આ માત્ર કાગડાભાઈ માટે એક નોકરી નહોતી, આ તો આખા સમાજ માટે સમૃદ્ધિનો એક નવો રસ્તો ખોલી રહી હતી. અને આ પાર્ટનરશિપનું પરિણામ જુઓ, એકદમ નક્કર. પોપટભાઈએ કાગડાભાઈને એટલો સારો પગાર આપ્યો કે એમની આર્થિક સુરક્ષાની ચિંતા જ દૂર થઈ ગઈ.
અને આ તો માત્ર શરૂઆત જ હતી. આ સોલ્યુશન એટલું સફળ રહ્યું કે પૂછો ને વાત, પોપટભાઈનો ધંધો ડબલ થઈ ગયો અને જેમ જેમ એ વધુ રિક્ષાઓ બનાવતા ગયા, એમ એમ બીજા કેટલાય બેરોજગાર પક્ષીઓને પણ કામ મળ્યું. હવે પોપટભાઈની સફળતા એ એકલાની નહીં, પણ આખા જંગલની સફળતા બની ગઈ હતી.
તો અંતમાં આ વાર્તા આપણને એક બહુ મોટો સવાલ પૂછે છે. શું સાચું અને શ્રેષ્ઠ ઇનોવેશન એ જ છે જે ફક્ત એક વ્યક્તિને નહીં, પણ આખા સમાજને ફાયદો કરાવે? આખરે સાચી પ્રગતિ એ નથી જે ફક્ત કોઈને એકલાને આગળ લઈ જાય, પણ એ છે જે આખા સમુદાયને પોતાની સાથે લઈને ચાલે.